Porbandar Lok Sabha અને વિધાનસભા પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારોએ ચૂંટણીના ફોર્મ ભરતી વખતે પોતાની મિલકતોની વિગત જાહેર કરી છે, જે મુજબ લોકસભાના ઉમેદવાર કરોડપતિ હોવાનું અને વિધાનસભાના ઉમેદવાર પણ અડધા કરોડની મિલકત ધરાવતા હોવાનું સામે આવ્યું છે. પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ ગઈકાલે ફોર્મ ભર્યું હતું, જેમાં તેઓએ પોતાની મિલકતની વિગત પણ જાહેર કરી છે, જેમાં પોતે એસવાય બીકોમ સુધી અભ્યાસ કર્યો હોવાનું અને વ્યવસાય ખેતી કરતા હોવાનું જણાવ્યું છે. તેઓએ ગત વર્ષે આવકવેરા રિટર્નમાં રૂપિયા અગિયાર લાખ પાંત્રીસ હજાર છસો વીસની આવક દર્શાવી હતી. હાલ તેઓના હાથ ઉપર રૂપિયા એક લાખ અને પત્ની નિર્મલાબેનના હાથ ઉપર એક લાખ હોવાનું જણાવ્યું છે. ધોરાજીની કોટક મહિન્દ્રા બેંકમાં રૂપિયા બે લાખ અગિયાર હજાર બસો ચાલીસ તેના ખાતામાં છે. એ સિવાય તેઓના Rajkot District Cooperative Bank, S B I ગાંધીનગરમાં પણ ખાતા હોવાનું જણાવ્યું છે. તેમના પત્નીનું અલગ અલગ શેરોમાં રૂપિયા છ લાખનું રોકાણ હોવાનું જણાવ્યું છે. પોતાની પાસે એક લાખની કિંમતની સોનાના ચેન અને વીંટી તથા પત્ની પાસે પણ ત્રણ લાખનું સોનાનું મંગલસૂત્ર અને હાર હોવાનું જણાવ્યું છે. એકંદરે તેઓ રૂપિયા ચાર લાખ છન્નું હજાર ચારસો ચુમ્મોતેરની જંગમ મિલકત અને પત્ની પણ રૂપિયા દસ લાખ એકત્રીસ હજાર બસો ઓગણપચાસની જંગમ મિલકત ધરાવે છે. તેમની પાસે મોટી પરબડી ગામે ખેતીની એક કરોડ પાંત્રીસ લાખની વર્તમાન મૂલ્ય ધરાવતી સાત પોઈન્ટ છપ્પન એકર ખેતીની જમીન અને પત્ની પાસે ધોરાજીમાં રૂપિયા સત્યોતેર લાખની કિંમતની ચાર પોઈન્ટ ચાલીસ એકર ખેતીની જમીન હોવાનું જાહેર કર્યું છે. ઉપરાંત તેઓ ધોરાજીમાં રૂપિયા ત્રીસ લાખની વર્તમાન બજાર મૂલ્ય ધરાવતું રહેણાંક મકાન પણ ધરાવે છે. આ રીતે તેમની પાસે કુલ રૂપિયા એક કરોડ પાસઠ લાખની સ્થાવર મિલકત અને પત્ની પાસે રૂપિયા સત્યોતેર લાખની સ્થાવર મિલકત હોવાનું જાહેર કર્યું છે અને તેમના પર જુદી જુદી મંડળીમાં ચૂકવવાની બાકી હોય તેવી રૂપિયા છ લાખ ત્રેસઠ હજાર સાતસો છપ્પનની કુલ જવાબદારી હોવાનું અને પત્ની પર પણ રૂપિયા બે લાખ પાંચ હજારની જવાબદારી હોવાનું જણાવ્યું છે. તો પોતાના પર એક પણ પોલીસ કેસ ન હોવાનું પણ જાહેર કર્યું છે. તો બીજી તરફ વિધાનસભાના ઉમેદવાર રાજુભાઈ ભીમાભાઈ ઓડેદરાએ જાહેર કરેલી વિગત મુજબ તેઓ પ્રાઇવેટ નોકરી અને લેબર લોમાં પ્રાઇવેટ કન્સલ્ટિંગ કરે છે. તેમના પર એક પણ ફોજદારી કેસ નથી અને તેઓના હાથ પર રૂપિયા એક લાખ પંચોતેર હજારની રોકડ, પત્ની સંતોકબેન પાસે રૂપિયા નેવું હજારની રોકડ છે. પત્ની ત્રણ લાખનું મૂડીરોકાણ સેવિંગ્સ અને વીમા પોલિસીમાં ધરાવે છે. પોતાની પાસે દસ લાખની કિંમતનું ચૌદ તોલા સોનું અને પત્ની પાસે દસ લાખ પચાસ હજારની કિંમતનું પંદર તોલા સોનું હોવાનું જાહેર કર્યું છે. આ રીતે પોતાની પાસે રૂપિયા અગિયાર લાખ પંચોતેર હજાર અને પત્ની પાસે ત્રેવીસ લાખ નેવું હજારની જંગમ મિલકત હોવાનું જણાવ્યું છે. તેમજ પોતાની પાસે કોઈ ખેતીની કે રહેણાંક જમીન ન હોવાનું અને પત્નીના નામે પાંત્રીસ લાખનું મકાન હોવાનું જાહેર કર્યું છે, જેમાં પત્ની પર અઢાર લાખ તેત્રીસ હજારની હોમ લોનની જવાબદારી હોવાનું પણ જાહેર કર્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.